Navsari વિજલપોર નગરપાલિકાએ બે વર્ષ અગાઉ શહેરીજનો માટે વોટર ATM શરૂ કર્યા હતા. થોડો સમય ચાલ્યા બાદ વોટર ATM શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. વીસ લાખના ખર્ચે શરૂ કરાયેલા વોટર ATM મેન્ટેનન્સના અભાવે બે વર્ષથી બંધ પડ્યા છે. શહેરીજનોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે એક રૂપિયામાં દસ લીટર અને બે રૂપિયામાં વીસ લીટર પાણી આપવા માટે આ વોટર ATM યોજના શરૂ કરી હતી. જો કે આ યોજનામાં લાખો રૂપિયાનો ખર્ચ કર્યા પછી નાગરિકોને પાણી તો મળ્યું નહીં, પણ ATM બંધ રહેતા શહેરીજનોના ટેક્સના લાખો રૂપિયાનો ખર્ચ પાણીમાં ગયો છે. નવસારીમાં અઢાર મે બે હજાર બાવીસના રોજ શરૂ કરેલા પાંચ વોટર ATM ધૂળ ખાઈ રહ્યા હોવા છતાં સમારકામની પાલિકાએ તસદી પણ લીધી નથી. વિજલપોરના વિઠ્ઠલ મંદિર પાસે આ વોટર ATM ઉપર દોરી બાંધી લોકો ચડ્ડી બનિયાનનો વ્યવસાય કરી રહ્યા છે. લાખોનો ખર્ચ કર્યા બાદ નગરપાલિકા શહેરીજનોને પીવાનું શુદ્ધ પાણી આપવામાં નિષ્ફળ રહી છે. ત્યારે શુદ્ધ પાણી આપવા કરેલો લાખોનો ખર્ચ એ પાણીમાં ન જાય તે માટે વોટર ATM પુનઃ કાર્યરત થાય તેવી લોકોએ માંગ કરી છે.
આટલી બધી અસહ્ય ગરમી જ્યારે હમણાં છે તે સમયે આપણે પ્રજાની વાત કરીએ કે પાણીના માટે વલખા મારી રહી છે. શહેરની અંદર ઠેર ઠેર આ નગરપાલિકા દ્વારા વોટર ATM મૂકવામાં આવેલા હતા. આ તમામ વોટર એટીએમો ખોરંભે ગયા છે, તમામ બંધ પરિસ્થિતિમાં છે. મારે તો એ જાણવાનું કે જે પ્રકારે આ વોટર એટીએમની ખરીદી થઈ હતી અને ત્યારે એમની જોડે કોઈ કોન્ટ્રાક્ટ કરવામાં આવેલો કે નહીં. જે પ્રકારે કોઈ બી વસ્તુ લેવામાં આવે છે તો એની ગેરંટી વોરંટી હોય છે, તો એવા સંજોગોની અંદર આ વોટર એટીએમની કોઈ મરમ્મતની કે એને સાજું કરવા માટેની કોઈ આપણે ગેરંટી લેવામાં આવી હતી કે નહીં? પાંચ કરોડથી લઈને આજે પંચોતેર કરોડ સુધી આ યોજના પહોંચી છે, પણ લોકો સુધી પાણી પહોંચતું નથી. એવા સંજોગોની અંદર આપણે એવું લાગે કે આ નગરપાલિકા ટોટલી ફેલ છે.
નગરપાલિકા દ્વારા જે તે સમયે ATM મૂકવામાં આવેલા હતા અને ATM મૂકવા પાછળનો મુખ્ય હેતુ એ હતો કે જે નાગરિકો જાહેર જે જગ્યાઓ પર મુલાકાતીઓ આવતા હોય એમને પીવાના પાણીનું વ્યવસ્થા થઈ શકે. ATM જે પ્રોવાઈડ કરવાવાળી એજન્સી હતી એમણે ATM મેન્ટેનન્સ બાબતે થોડો પ્રશ્નો ઊભા થયા છે અને એ મેન્ટેનન્સના અભાવે ATM હાલમાં કાર્યરત નથી, પરંતુ નગરપાલિકા દ્વારા જે ATM મેન્ટેન કરી શકે તેવી એજન્સી સાથે જરૂરી પરામર્શ કરવામાં આવી રહ્યો છે અને આવનારા ટૂંક સમયની અંદર ATM પણ કાર્યરત થઈ જાય તે દિશામાં પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.